નમસ્કાર, હું છું આશીષ દરજી. તમે જોઈ રહ્યા છો SMA News. જોઈએ આજના સમાચાર.
નીટની તપાસ માટે સીબીઆઈ ટીમ ગોધરામાં. સર્કિટ હાઉસમાં સીબીઆઈ ટીમે પૂછપરછ શરૂ કરી. તપાસમાં મોટા ઘટસ્ફોટ થવાની શક્યતા. પંચમહાલ જિલ્લાના ગોધરા ખાતે આવેલી જય જલારામ શાળા ખાતે નીટ પરીક્ષામાં પાસ કરાવવાના મામલામાં પડઘા દેશભરમાં પડ્યા હતા, ત્યારે ગોધરા ખાતે આ મામલે તાલુકા પોલીસ મથકે ફરિયાદ પણ નોંધાઈ હતી. તેમજ આ મામલે 5 જેટલા આરોપીઓને પકડી પાડવામાં આવ્યા હતા. જો કે હવે રાજ્ય સરકાર સમગ્ર મામલાની તપાસ સીબીઆઈને સોંપવાનો નિર્ણય કર્યો છે, ત્યારે આજ રોજ ગોધરા શહેરના સર્કિટ હાઉસ ખાતે સીબીઆઈના 5થી વધારે અધિકારીઓ આવી પહોંચ્યા હતા અને સમગ્ર મામલે પૂછપરછ શરૂ કરી હતી. આ સાથે પંચમહાલ જિલ્લા પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકી સહિત અન્ય પોલીસ અધિકારીઓ પણ ગોધરા સર્કિટ હાઉસ ખાતે હાજર રહ્યા હતા. રાજ્યમાં રેડ અને ઓરેન્જ એલર્ટ. આગામી 5 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ. આ વર્ષે ચોમાસું ગુજરાતમાં પ્રવેશ્યા બાદ નવસારીમાં દસેક દિવસ માટે અટવાઈ ગયું હતું, જે હવે સૌરાષ્ટ્ર તરફ આગળ વધી રહ્યું છે, જેને કારણે સૌરાષ્ટ્રના ખેડૂતો માટે સારા સમાચાર સામે આવ્યા છે. હવે દક્ષિણ ગુજરાત સહિત સૌરાષ્ટ્રમાં પણ ચોમાસાએ એન્ટ્રી લીધી છે. આ ઉપરાંત હાલમાં દક્ષિણ ગુજરાત તરફ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું હોવાથી રાજ્યના વિવિધ ભાગોમાં હળવાથી મધ્યમ તો ક્યાંક ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસને લઈને વરસાદ બાબતે આગાહી કરવામાં આવી છે, જેમાં આજે સૌરાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અમદાવાદ એરપોર્ટને 6 મહિનામાં ત્રીજી વાર ઉડાવી દેવાની ધમકી મળી. ડોગ સ્ક્વોડ અને બોમ્બ સ્ક્વોડ દ્વારા તપાસ હાથ ધરાઈ. સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી. તાજેતરમાં જ વડોદરા સહિત દેશના 15 જેટલા એરપોર્ટને બોમ્બથી ઉડાડી દેવાની ધમકીભર્યો મેલ એરપોર્ટ ઓથોરિટીને મળ્યો હતો. એરપોર્ટ ઓથોરિટીની ધમકીભર્યો મેલ મળતા એરપોર્ટ તંત્ર દોડતું થયું હતું. આ ઘટનાના 6 દિવસ બાદ આજે અમદાવાદના એરપોર્ટને ફરી એક વખત બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે, જેને પગલે અમદાવાદ એરપોર્ટ ઉપર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. સીઆઈએસએફની ડોગ સ્ક્વોડ અને બોમ્બ સ્ક્વોડ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે અમદાવાદ એરપોર્ટને 6 મહિનામાં ત્રીજી વાર બોમ્બથી ઉડાવી દેવાની ધમકીનો ઈમેલ મળ્યો છે.
ઉમરપાડાના વડગામના જંગલમાંથી ડીકમ્પોઝ હાલતમાં લાશ મળી. પોલીસે મૃતદેહનો કબજો લીધો. પીએમ રિપોર્ટ આવ્યા બાદ જ મોતનું કારણ જાણવા મળશે. સુરત જિલ્લાના ઉમરપાડા તાલુકાના જંગલમાંથી વધુ એક શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવ્યો છે. ઉમરપાડા વડગામના જંગલમાં ડીકમ્પોઝ હાલતમાં મૃતદેહ નજરે ચડતા સ્થાનિકોએ ઉમરપાડા પોલીસને જાણ કરી હતી, જેને લઈને ઉમરપાડા પોલીસ તુરંત સ્થળ પર દોડી આવી હતી અને મૃતદેહનો કબજો લઈ તપાસ કરતા મૃતક સગીરા ઉમરપાડાના વડગામની હોવાનું જાણવા મળ્યું હતું.
વધુ સમાચાર માટે જોતા રહો SMA News.